નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. નવાબી કાળના શહેરમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યા નિવારવા પોલીસે પાર્કિંગ અને વનવેની અમલવારી કરવાનું જાહેરનામું બહાર પાડ્યું. ગીચ વિસ્તારોમાં આડેધડ પાર્ક કરાયેલા વાહનો સામે કડક કામગીરી શરૂ. કોર્પોરેશન અસ્તિત્વમાં આવે બે દાયકા જેટલો સમય થઈ ગયો હોવા છતાં જૂનાગઢવાસીઓ દૂષિત પાણી પીવે છે. ફિલ્ટર પ્લાન્ટ તાત્કાલિક કાર્ય કાર્યરત કરવા વિપક્ષની માંગ. જવાહર રોડ સ્થિત સિદ્ધેશ્વર મહાદેવનો એકસો સત્તાણુંમો પાટોત્સવ ઉજવાયો. પ્રદેશમાંથી સંતોને હરિભક્તો સ્વામી મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા. અને વોર્ડ નંબર દસમાં કડિયાવાડ વિસ્તારમાં રોડ સંપૂર્ણ તોડી નખાતા સ્થાનિકો પરેશાન. પાણીની પાઇપલાઇન નાખવા કામ ચાલુ કર્યું હોવાનો કોર્પોરેટરોનો બચાવ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.